khedut તો મરા કે જીવે કોઈ મજા નહીં પડતું એવું થઈ ગયું છે.
ડોહા, આ કોક કરો, કોક કરો કે આ રાયડો શા ફૂકાઈ નેડ્યો ને પેલા લસકોય બગડે છે ને આ રાયડોય બગડે છે. કોક ખાતર બાતર લાઈન નાખવાનું કરો કે હવે.
તે હું તો આયકન હું મરું, તને ખબર તો છે કે હું ગોઝારિયાન ઘર ગોઝારિયાન ઘર કેટલા દાડાથી કરું છું. ખાતર મળે છે? ત્રણ દાડા પહેલા હું પરોળે જતો, હા તમારે કે ઊંધી બોર્યો, ખાતર મળ્યું? જેવો મારો નંબર તરત પતી ગયું ખાતર.
એમાં નિરાશ થવાનું ના હોય, મહેનત કરવી પડે થોડી.
અરે ડોશી, મહેનત તો વાત સાચી છે, પણ મળવું તો જો કે જે દારો પોણી મળે એ દારો પાક હારો ના થાય, જે દારો પાક હારો થાય એ દારો ખાતર ના મળે, અને જે દારો ખાતર મળે એ દારો કોક ને કોક આઈનું ભૂર આફત આઈનું પીર,
એ તો કુદરતનો નિયમ જ એવો છે. એટલે
અને બધું સારું હોય તો ભાઈ ગંજમાં ભાવ નહીં મળતો.
શું કરીએ પણ કેજો, આ તો ખાતર તો નાખવું જ પડે. ડોહા, ના નાખીએ તો આ રાયડો શા ફૂકાઈ નાખી? જેટલો આમ ધાર્યો છે એટલો તો નહીં ઉતરે રાયડો, તમે કહો પણ.
ડોશી, તારી બધી વાત સાચી છે, પણ હું મારી વાત પર ગટુજી સરપંચ છે, એમને હું વાત કરી હતી, એ મને કહેતા હતા કે ખાતર આવશે એટલે હું તને બહાર કરે, એટલે હું ભેગો થઈ આવું છું, એટલે મને જેવો હશે ને એવો જવાબ મને કહેશી.
હા તો તમે ભેગા થતા જાઓ, હું પેલો હેઠો વાઢી દઉં ના હોય તો.
સારું જો, થોડું કલ્લો વધારે વાત જેવો કીધું તો શું કરવાનું લ્યો, બધી કોરી મોરો અમાર તો.
હા, વિક્રમ ઠાકોરના ગીત રીલ બના દે. મારી આંખોમાં આયા પાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી.
ઓ તારી
માયા આંસુ, ભૂલી ગઈ મને મારા દિલની રાણી.
જબરા ભાઈ હો, જબરું ગો છો.
હા,
હે, કોઈ કોમ ધંધો નહીં ઉછતો?
હું બાપા કોમ ધંધો
આ હવારમાં ઉઠ્યા એવા મોબાઈલ લઈને બેસી ગયા.
તો રીલ બનાવી એક ઇન્સ્ટાગ્રામમાં નાખવા.
હું રીલ બનાવી? આ પેલા એંડા હું કોઈ છે ખબર નહીં પડતી પાવાનું.
એ બાપા, અઠવાડિયે અઠવાડિયે પાપા કરવાનું, શું કરવાનું એને?
અઠવાડિયે ને અઠવાડિયે પાવું પડે નહીં ભાગ બોલમાં.
એકલું પોની પૈ પાઈને તો ખાલી અંડા વધી જાય, મારો હરખી આવતી નહીં. ખાતર નાખો તો મારો આવે.
એ વાત સાચી હો. ખાતર હું સરપંચ છું તો મને મળતું નહીં બોલ ખાતર.
સોનિયું ખાતર એ 5 વર્ષે તાન ભરાય તો આમાં શું પાક?
વાત તું સાચી હો છોકરા તારી. આ ખાતર એ આવતો ને આવતો ઉઠાઈ લ્યો.
સરપંચ હો તો એ તમારે એક થેલી નહીં મળતી, શું કરવાનું મારામાં?
એટલે હું કઈ જઈને બેહી રહું લે.
પણ મારો કહેવાનો મતલબ એમ છે, તમને નહીં મળતી તો ગોમનો તો હની મળતી છે.
એ વાત સાચી. આનું કોક તો કરવું પડે. તોય હું વાત તો કરીએ આપણે ગોજારીએ બે માર જોડી બે સંપર્ક તે કીધું હોય ખાતરનું કદાચ મેળ પડી જાય ને.
હા ના તો બાપા તમે કોન્ટેક્ટ કોક સારો કરો અને ટેમ્પો બેમ્પો આપણા ગામમાં ઉતારો તો આપણા ગામમાં બધા સુખ થઈ જાય.
ના ના, હા કાળુભાઈ આવો, કોઈ
બોલો સરપંચ સાહેબ.
સારું ભાવ
કોમથી બે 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 આ બાજુ બે.
ના ના, વાંધો નહીં.
કોઈ કાગળિયો બાગળિયો કરાવવા હતા સહી ભાઈ? હે,
હવે ગટુજી તમને ખબર તો છે હું ચમ ઓટા ફેરા કરું હું કયો.
એ તો મને ખબર પડી જ જાય કે ગોળ ઉપર મોસ એમનેમ ના બે, ચોપર હોય ને એક જ બેહવા આવે.
એટલે હાલ સરપંચ સાહેબ તમારા ને બીજી દોઢે વાતો ના કરજો. તમને ખબર તો કે મારા રહેલો હુકાય છે તો બીજી બીજી જો વાતો કરવાના આવે તમને.
કે પાણી પાવું પડે ઉકાતું હોય તો
પોણી તો પાવ ચેલું પાપા કરવાનું પછી હંગાત કોક જોવો તો ખરા નાખવામાં તો એકલું પાણી પીપી કે થોડું થોડું ખાવું પડે નાંગાથી.
એટલે નાખવું પડે. શું કરવું કયો તમારે?
હું તમને ચાલનું કીધું તું કે ખાતરનું આપણે શું કર્યું તમે?
એ તો વાત તમે કરી હતી ને, પણ એ તો કોઈ મેળ પડ્યો નહીં, બરોબર? તો એ મારા સંપર્કમાં જે હે ને વાત કરી છે, અને આપણે ના હોય ને બે જણા જઈએ, બરોબર? ગુજારિયા ઈ કણ હું વાત કરી છે કે
તો તમે યાર મારા બોલવું પડે ને, તમે તો ખોટા સરપંચ તમને નતા બનાવવાના યાર. બોલો કોઈ એક કોમ નહીં કરી શકતા તમે શું કરવાનું?
એટલે બધાને ઘેર ઘેર જઈ જઈને હું ખાતર આલવા જઉં એમ. સરપંચ વોટ આલ્યા તે તમારા ઘરનો કામ કરવાનો લે
અરે ભલા આદમી એવું નહીં, પણ તમે થોડી તો ઓળખાણ હોય ને, ગોઝારે થોડી ઓળખાણ ના હોય તમને.
તો
નટુભાઈને પૂછો, શિવમભાઈને પૂછો, ફટલે લાલ દેવા માણસી આ તમને નહીં હાલતા.
પણ ઈવન આ જોડી તો આવું જુઓ કે એમને ચો અહીં આલ દી. મારું સરપંચ શું તે મન રાખ્યું. મને હું અમારે કીધું એમને કે ના હોય ને અમે તમારો વોટ કાઢી આલું, બરોબર?
હા એટલે તમે જતા ખરા કન
જીઓ ના તો ફોન કરે તો હું હમણાં જ એટલે કે તમે આવો હોય કર કોક ગમે તે કરીને વાર કરીએ, બે જગ્યાએ વાત કરીએ.
એટલે એવું કીધું ઈવાને તો ખટકો રાખીને હેડો તે મારે પેલું નાખતા ફાવા મને
બાપા તમે રૂબરૂ જઈ આવો છો, ફોન ઉપર ના મજા આવે.
વાત સાચી છોકરા તારી એ, પણ એ ખોટું ના બોલ્યું. ઈવન જોડી હોય તો ના પાડી
હારું અમા હેડશો ભાઈ.
હેડો.
ભલા માણસ એક કોમ હું કેવું તમે સરપંચ થઈને મારા કહેવાનું હોય બધું એક કોમ વ્યવસ્થિત હતું નહીં.
પછી યાર સરપંચ હું વોટ આલ્યો છે, પણ કોઈ તમારા ઘરનો કામ કરવા ના આવું હું. એ તો ના હોય ને રોડ બનાવવો હોય, પાણીની લાઈનોનું હોય તો એમાં હું તમાર જોડી રહીને કરી આલું.
હારું અમુક હેરોન સાહેબ, હેરોન હેરો
લેડો અમુ ય
બાપા ખાતરની થેલી જ અંગાત લાવજો, ખાલી પેલી બાટલી ના લઈને આવતા પા, અંગાત લઈને આપા દેજો.
લાવું છું ને તું એ કોક કામ કર જા, ફોન ગોતાય કરી છે વાત.
વાત કરીએ ખરા ને તો કન.
હેડો.
હા તો હેરો
મારી માની છોકર હે ને 100 વાગ્યાનો લાઈનમાં જઈને ઉભો રહ્યો તો 100 વાગ્યાનો, પણ એક ખાતરનો દોણો ના મળ્યો. ખાતરનો દોણો વધારા પૈસા આલે, ઠેલી નથી મળતી. તાણે શું કરવાનું? મારા તો ઠેલી ના મળી હોત તો પણ 2 કિલો મળી હોત ને તોય ઘણું હતું. પણ જો હરોમ સાથે ખાતર મળે તાણે હું કંટાળ્યો. હવે મારે તો ઘેર ડોશિયા મને તો ગાળો દે કે હવારોના ગુડાઈ રહ્યા હતા, શા પીવાય નતા રહ્યા, અને એક તો કે લાઈનમાં જઈને કે ખાતર લીધા વગર આયા છો. તાણે હું
પૂછ્યું કાટા ભાઈ યા જોજીયા આવો
હા મોહણમ જો તો હવારે 100 વાગ્યાનો,
કેમ આવું
ચમ આમ રકઝક આયા થઈને આયા હો?
હવારનો મોહણમાં 100 વાગ્યાનો ઊંઘી રહ્યો હતો ને ત્યાં તો અચાનક જી પાછો આવ્યો કે એટલે પછી પાછો ઘેર હેડ્યો.
ભગવાનનું નામ લ્યો, ભગવાનનું નામ લ્યો. ઓવો
મસ્કરી લે, આ તો કાયમ ના આવા છે, મસ્કરી કરી.
પણ ગટુભાઈ આવી મશ્કરી ના હોય એમ કેવું.
એ તો કાયમ નહીં બનો, ગુસ્સો હોય બનો.
ખાતર લેવા જો તો ખાતર લેવા હવારે 100 વાગ્યાનો શા પીધા વગર.
ગુજારી જતા
ગોઝારિયાથી આ બાજ ગાડી આવી હતી હમાસાર મળ્યા હતા જોતો, પણ ખાતર એક દોણો ના મળ્યો.
કાળુ ભાઈ આપણે જતા હતા ને લ્યો
ભાઈ, હું તો હે ને આપડે તો મરવાનો, આ ખેડૂતોને તો હે ને બધા મરવાનો જ વારો છે. બોલો એવું થશે કે એક બીજાને ઝેર પી પીને મરી જવું પડશે, એવું થઈને પૂરું છે સરપંચ.
વાત સાચી.
બોલો શું કેવું તમારું? બોલો.
4 વીઘા તો ભાગો રાયડો આવ્યો છે.
મોડી પોણી કો વરસાદ આજ પર કાલ પર કઈ પોણી વારીને મેલ દીધું અને આઈને વરસાદ તૂટી પડ્યો અને મોડી પાક હારો થયો મારો.
તમે
હારા હારા દોણા હતા, જોયું તો આરા એવરંડાના આવડા હારા દોણા, ભાવ હારો મળશે.
ય
હું ભાવ મળે?
ભાઈ પાણી આપે ભાઈ
કશું નહીં, 12 રૂપિયા ને 70 રૂપિયા.
હોભળો કાળુભાઈ, જો આપણો પાક સારો હોય તો પોણી ના મળે, અને જો પોણી મળે તો ખાતર ના મળે.
ય ખાતર નામ
આપણી ખેતી 100 મહિનાની મજૂરી કરેલી બાતલ,
આખું વરફ પડીને પોથરી રહેવાનું. આ શિયાળાની ઠંડી જી પડે તમે. હા, અને આવું આપણે ખેતરમાં પડી રહેવાનું તો કેવું થાય?
વાત સાચી ભાઈ, મને દુઃખ થાય.
ભૂંડનો ત્રાસ,
રોજડોનો ત્રાસ.
બધાનો ત્રાસ.
ય
હોભળો સરપંચ, તમે તો ગામના સરપંચ છો, તમારે તો લોબા હાથ હોય ને ઓળખાણ હારી હોય, ના હોય તો 2 ગાડીઓ ગામમાં ઉતારો ખાતરની.
ભાઈ હું એ વાત કરી હતી બરોબર. આ ગુજારિયા તમે જઈને આયા ને એ વાત બે જગ્યાએ હું કરી, પણ આમ તમે કયો પતી ગયું છે, આમ ખોટા ટોપુઓમાં થાય.
અને તમારે કાઠું થઈને હે ને બોલવું પડે, એના ઠપકો હાલ્યા જવો ને તો હાલવો પડે.
હે
અમારો મરો નીકળી જાય તમે ગટુભાઈ, તમને ખબર નહીં એમાં તો.
હું સમજુ છું ખેડૂતોને, જો રહી જતું તું
મોરી મારા 52 કોથરા ડોગેર થઈ હતી, આ વખત ચીલી થઈ મારા 12 કોથરા.
ય જો પછી વાવાઝોડું આવ્યું ત્યાં એરંડા ને બધું શાપ મોર ને બોર ગળી ગયો, બોલો કેટલું નુકસાન શેક નહીં?
બે મારો ત્રીજો નંબર હતો, આમ હેડતા હેડતા 2 નંબર વચમાં હતા કે ખાતરની ઠેલીઓ થઈ રહી
યા પતી ગયું.
લ્યો પતી ગયું.
પતી.
લડો, મારે ગમે તે કરવું પડે, મારે તો ઘેરે લડાઈ થ.
ક્યાં ઉભા રહો તમે. ઓનું કોક તો આયોજન મારે કરવું પડશે. ના હોય ને તો તમે સવારે ઘેર આવો મારે. શું કીધું કાળુભાઈ? કોક
કશો વાંધો નહીં, આવીશું. બીજું તો કહીએ ભાઈ, કયો અમે તો.
ભેગા થઈને હું આગળ વાત કરું, બરોબર? ના હોય ને તો ફેક્ટરીમાંથી લાવીએ.
ખાતર જુઓ સરપંચ, ખાતર મળતું હોય ને તો તમારા ઘેર આવીએ.
યા
હા, એ વાત સાચી છે.
હું કરું છું ને કોન્ટેક કરું હું.
ના અમારે ટાઈમ જો બગાડવાનો અત્યારે નહીં.
યા
જો
હા, વાત સાચી એમની. અમે ખેતરમાં જવાનું સવારે ચાર ના બહાર લેવા અને હવે તમારે ઘેર આવીને ઉભા રહીએ અને તમે કશું કરો નહીં.
કશું તમારે ખાતર મળી જાય બસ.
મળી જાય ને, કશો વાંધો નહીં.
યા હું કરું છું કોન્ટેક. ના હોય ફેક્ટરી ઊંડી જઈએ જવાન છે તો જઈએ, બરોબર?
હા,
સારું, હવે એક વખત કીધું ને અમે હોભરી. હવે ઓવ લેડો.
હોભળ્યું આ તો ના મોને તો પછી યા લેડો.
હારો સરપંચ, હેલો.
પછી પોકળા કરો સરપંચ.
બોલો સરપંચ સાહેબ.
યા
આવી ગયા તમે કીધું ને હવારે.
લ્યો
ના ના, નહીં ધોવું, નહીં ધોવું.
મોઢું ધોઈ દો. યા અને નાયા બાયા કે પછી નહીં નાયા?
ના,
નાવાનું તો સરપંચ વાપરો, જાણે ખાતરની ઠેલી મળે ને તાણ જ નાવાનું છે.
ના તો કહું શિયાળો હતી અઠવાડિયે. કે હા
ખાતરની ઠેલી તમે કોનકી લાઈન મેકી દીધી એટલે શાંતિથી ઉઠ્યા છે ને મોઢું હવે ધોવું છે.
સ્વાગત મેકી છે.
હા
હવે મોય તો જતા રહ્યા. સરપંચ સાહેબ આવો કે તમે તો આઘા ના આઘા રહો.
આવું છું આવું છું.
કન અમારો કન તો મન જોવાના છે, તમે આઘા પાછા આઘા પાછા તો
હા બોલો
હું બોલો ખબર છે તોય બોલો યાર. હું મારે કેવું હોય તમે તો
બે. હા
લ્યો, તમે કીધું તું ને એ પ્રમાણે મેં આવી ગયા સવારે વહેલા વહેલા.
પણ ભલા મોણ કોકને ચા તો પીવા આજુ તો બગાવ ખોઈ છે. ઊંઘ્યા તાક નહીં રાતી?
બોલો, ચમ બોલાય તો કે રહો.
ઊંઘ્યા હું બોલાયા તા. હું જો વાત કરી છે, ફોન રાતી જ કરે તો કે ચિંતા ના કરશો, પોકી જશે. અમે ઈવન નીકળ આવે તરત એ મને ફોન કરશી.
અરે આ યાર, તમે તો શું કેવું, તમે તો બોલો વાત કરી હતી, વાત કરી હતી, વાત કરી હતી, પણ કોઈ ઠેકાણો પાડતા જ નહીં તમે તો.
કયો તમ તા
સરપંચ ખરું ને, આ બગાવવાના આજ ખબર છે, જાણે ખાતરની ઠેલી મળશે ને તાણા બગાવ ને તો બેસી ઘેર ઉઠે છે ને સવારે ડોસ્યો કીધું કયા હોટલમાં પી લેજો, ખાતર લઈને ચા પીએ તો ખાતર લેતા જો ઠેલી.
યા શેના યુવા શાનો બગાવો આવતો હજી
ઓવે
ના હોય મેકાવું.
નહીં પીવી ના.
યા નકર મુકાઈ દઉં મોહું હું મેલ દઉં, હું એ નહીં પી દઉં.
ખાતર મફત મફત, તદ્દન મફત ખાતર, યુરિયા ખાતર, યુરિયા ખાતર,
યા
અત્યારે તો મને ખબર કે શોર્ટિંગ ચીલી ચાલે. હા
અત્યારે હોનું મળે છે પણ ખાતર નહીં મળતું.
હા, ના જો કા તો ખાતા લઈને નીકળ્યો. હા,
ચોય મંડળીઓમાં ખાતર નહીં મળતું ને આ કે મફત ખાતર, મફત મળે ખાતર.
ઓહો
ચલા દાતી રખડી આપડે
બોલાવો પાછો, બોલાવો.
બોલા ચોકવા
એ વડીલ.
આવો, આ બાજુમાં ચા પાણી કરાવો.
હા હા, તમો તમો તમો
આઈ ગાડી
આઈ
યુરિયા ખાતર તદ્દન મફત, તદ્દન મફત યુરિયા ખાતર. હા, યુરિયા ખાતર મફત
મફત આલે એમ
મફત.
હું લાયા?
હા, ખાતર.
હું લાયા? ખાતર.
ખાતર તે લાવજો જે ઉતારજે, તને પણ લેવું જ છે
એ કાળિયા આ બાજુ રે કે ફૂલ આવશે
હોભળો
ખાતર લેવું.
તારી.
કાળુભાઈ સરપંચ, લડ્યા વગર રાજો, મારા તમારા બધું રાયડો પાકી ગયો, હું લઈ જાઉં. લાવો હળો પેલા હળો.
ઉભા રહેજો. ઓવા, એમને તો હાથ લગાવો છો યાર.
ચલ શું થયું વડીલ?
મારી માહિતી જ લે આલ્યો, એમને લેવા લ્યા. શી કંપનીમાં હિય?
જો યુરિયા ખાતર છે બરાબર.
કંપની નામ શું હોય?
કંપની નો
આ પેલા હોભળો, મુદ્દાની વાત હોભળો, પછી ખાતર તમને આલી દઉં.
હા બોલો.
જો 250 રૂપિયાનું શરબત તમે લ્યો તો યુરિયા ખાતર તમને મફત. હા,
એટલે આ શરબત લેવું પડે એમ
પીવા થાય,
શરબત શરબત પીવાનો.
250 રૂપિયાનું.
ઓવા, અમારી કંપની જમી લ્યો શરબત, અને એનું તમે આ શરબત ખરીદો 250 રૂપિયામાં તો આ ખાતરની થેલી તમારી, તમારી ને તમારી.
હા, કેવું નામ કીધું?
જમી લો શરબત શરબત.
જમી લ્યો, પીવા રસ નહીં.
એટલે કાળુભાઈ ખરું ને? હા અરે મારી વાત હોભળો, આ ખાવા બેસીએ ને એટલે મેં વેડવાનું, છોડીને ખાઈ લેવાનું, એ ભાઈ કે છે.
પીવા રસ રાખ્યું હોય તો એ નહીં, શાક ના બનાવ્યું હોય ને એક સમય
એવું? હા
હા હા હા, હેરો મારી વાત સાંભળો, હું 250 રૂપિયા લઉં, મને આપી દેજો જતા છૂટા છે 500 ને.
ચાલે.
છૂટા છે.
એક કામ કરો, તમે રવા દો, હું 350 આલું છું.
એ હું સરપંચ છું, હું લઈએ લ્યો.
સરપંચ હોભળો, સરપંચ મને એટલે આકોટા ના કરવાના હોય તાણે
અરે પણ હું લઉં છું ને, મારે અંજામ જરૂર છે.
તમારે રાયડો નહીં એવું કાતો.
અને મારે
યા
ભાઈ આપજો, મને આપજો, હજો ને ખબર પડે.
જો એક જ થેલી છે કાકા, બરાબર?
યા પતી જઈ.
હું આગળ વેચતો વેચતો આવ્યો ને બધી આખી ગાડી પતી જાય, આખી ગાડી આ પતી જઈ.
એક કામ કરો, મારી 250 ના તમે 700 લ્યો, 700 લ્યો, પણ આલજો મને હેડજો તમે ત્યાં આલો.
આવું કોણ ના લે?
હોભળો ભાઈ, ઠેલી મારે ઉતારી દેવાળો.
હા
તમે જે કહો ને ખાવાનું બનાવું અને જે ખાવું પીવું હોય ને બધું તમને જલસા કરાવું. મારે ઉતારી દેજો ઠેલી.
કાકા, જો જે કંપનીનો નિયમ હોય ને એમ હેડ વાત કરો છો તે
લ્યો એ
એટલે તમારે નિહાળ્યું ખાતર
તમે.
ગોતાર કાકા, લ્યો 700 રૂપિયા લ્યો તમે.
આય 800 આલુ છું હું
ભાઈ 800 નહીં 900 આલું છું. રાજ હળો પટ્ટી જુદા આજે આપણા ઘેર હોય રસ્તો હેળો ચા દો.
છે બાજુ
900 હોય થાય નથી જવા દો.
ના લે, 800 નહીં જવાનું હોય ભૂલે. 1000 રૂપિયા તું લે, 1000 રૂપિયા આલુ.
હા
અય ગટુભાઈ, એટલે આવદા ને યાર મને
અરે મારે જરૂર છે,
દોતર કાકા,
બોલવાનું માફ રાખ લે. સરપંચ શું જેવો ગમે તે આવ્યો ગમે તે બોલાય લે, તાન બાપડા ખોટું લાગે.
હવે સાચી છે. હોભળો વડીલ, હોભળો, આવી તો બાગશો ને તો તમે બાકી મરશો.
ઓહો
ઓના માટે મારા સરસ સરસ આઈડિયા છે મારા જોડી.
હા હા બરાબર.
હા
2-2 કિલો વેચાલ વેલું હે ને
એવું ના ચાલ, માર ગીંડમ ના પોક.
તમે યાર, તમે હોભળો હોભળો, તમે તમારા જોડી કાગળ હશે કોરો?
કાગળ તો ઘણો છોકરાનો કેવો એટલું લાવું.
હોભળો, તમારું નામ હું?
મારું નામ કારું.
તમારું
કાળું
કાંટો જ આપનો
તમારું આ તૈનો નામ તૈન ચિઠ્ઠીમાં લખતા હો.
ગટુ સરપંચ.
આપણા તૈન ચિઠ્ઠી ઉલાડીએ, એમાં એક ચિઠ્ઠી લઈએ અને એમાં જેનું નામ આવે એને આ બાટલી આપણે આપી દઈએ.
એને લે
પેલું ચોર પોલીસ જેવું રમતા હતા ને મને
ઓકે લેતા આવ લે,
<laughs>
એવું
ઉભા રહો.
આ તો ભાઈ ઝઘડા ના થાય એમ.
ચોર પોલીસ સિપાહી.
આ તમે તઈ જણા છો, ઠેલી એક સાથે હું તો બધું
હા, ના ના, વાત સાચી.
હોભળો તો.
વેચી મારી પેલી બાજુ.
અને હું નામ તમારું?
હા મારું
અલ્યા બીજી બધી જફા મેલો. તમે બોલ્યા ના સરપંચ મજા હળો મારીને આ ભાઈને લઈ જવાનો તો આપણા ઘેર યાર.
એ હું ખુશખુશ કરો,
એ તો આપણા નેડિયાની વાત કરી હતી ને એ વાત ચાલે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. લ્યો 4 ટિકિટ લાવ્યો બરોબર, 1 2 3 ને 4.
મોજ જાતા તે પા ચીટિંગ કરી દો નહીં આયા કે
હા, એ તમારે એકલો જ નામ નહીં લખ્યું ને, ઘણી વાર થાય એવું એટલે.
કાળુભાઈ સરપંચ બન્યો, આજ ઊંધી રૂપિયો કાઢો તો પછી 4 લાવ્યો, એક ખાલી.
આ બાસ આવો, આ બાસ આવો, હા એ બાસ આવો, એ બાસ આવો,
યાર આ બધા
ઉભા રહેજો.
લે તમે રાખો ને કે
આ ગેવંડર પકડજો, ગેવંડર પકડો. હા
તમે નાખો ને કે આપા વેમી લાગે.
જો એ જોજો હો,
બોલો છો.
મોસામ નાખજો.
જીરું નામ આવે, જીરું નામ આવે નહીં.
જોજો હો, હું ઉઠાયું યાર,
હા
હા તમે ઉઠાવી ઉઠાવ.
બરાબર. અને એ આ ચિઠ્ઠી લઉં હો, જેનું નામ ખુલા એ વિજેતા. ખાતર ને બાટલી ને બધું એનું, બરાબર ને?
હા બરાબર.
આ જેનું નામ ખુલા એનું બધું.
બરોબર.
<laughs> ગટુજી કનું નામ છે?
મારું છે, મારું મારું.
હા લ્યો ચિઠ્ઠી પકડો, લાવ હું પકડું, મેલ દો,
લા લ્યો કેટલા આલુ?
લાવ બાટલી લાવો બાજુ, બાટલી લાવ.
હા
એ કાટા ભાઈ આવું ના કરાય, બાટલી લાવો, મારે પીવાની છે કોઈ.
ખાતર
લ્યો કેટલા આલુ?
જોઈ લો કશું નહીં તાણે
આ સારી પેલા
મજા કરો. લા હેડો.
ઉભા રહો.
આ ચમ ખાલી રાખી છે?
એક ખાલી હતી.
ઈરીને યા કોઈ ના આવે તો એટલે શેને નોમ આવે થઈને થઈને મારું નોમ લખી દઉં.
આ ઈવાની નથી કીધી.
યા ઉતાર દે હેડો મારી લાવ.
કાકા બરાબર બરાબર, અઠશો નહીં, અઠશો નહીં. <laughs> કંપનીનો નિયમ છે, કંપનીનો નિયમ છે કે કસ્ટમર હોય ને એને હેરાન નહીં કરવાનું. એ આપણા ભગવાન છે, ગ્રાહક એ આપણા ભગવાન છે. સાયકલ પકડજો કાકા.
બગડો.
પકડો કાળુભાઈ, જીન ખાતર મળી હોય ને એ પકડો સાયકલ. હું કામ મરી જાઉં ખોટી ખાલા, પકડો સાયકલ.
પકડો કી પકડો, લ્યો.
તાણે
કાળું કોમ નહીં કરતો સરપંચ આવો.
તે નવાઈના કોમ નહીં કરતા, વોટ નહીં આલ્યો.
વોટ નહીં આલ્યા ઘરના 8 વોટ હી ખબર હોય તો તમને.
કશું વાંધો નહીં, જે દાળ ખાલી લોઢું ગરમ થાય ને એ વખતે થોડું મારું હાલ તો તમારો ચાન્સ.
તે તો ભાઈ હું કહું, તમે 1000 લઈને 1100 આલું હું હાલો મને તમારું.
યા યા ભાઈ બધી વાત સાચી તમારી, ખાતરમાં જોવું ના પડે એવું છે.
એ કોમ
આવજો.
હો યા
1100 નહીં પકડો સરપંચ, 1200 હું આલું છું. લઈ જાઓ ઠેલી, લાવ હું લઈ જાઉં. હળો 1200
એ ભારો ચોકન જો છો.
મારી વાત સાંભળો, ના હોય તો 5 કિલો આલો, હું તો 200 રૂપિયા આલું પછી.
અરે એક દોનો નહીં હાલવું પણ હા કાક પેલું જોવું તો પડે કે નહીં આપણે ખાતર કેવું છે, પછી બીજું મંગાવવું હોય મંગાવતે ભાવે. હું કેવું જ્યુસ પછી પાવું બધો હો, જ્યુસ આલુ પછી
જોઈએ આવજો. હળો પેલા ખાતર તો સરપંચ જોઈ લ્યો,
જોવું જોઈએ.
સરપંચ, તો ખાતર વેચવાવાળો આવ્યો તો
યા ખાતર એક વાર આવ્યો તો ને હું લઈ લીધું, તમે લેટ પડી ગયા. જો આ બે ઉભા રહ્યા, જો મોઢો જોઈને
નાલ થઈ જાય. ખાતરની ઠેલી વન મળી જાય ને તે.
મફતમાં લીધું?
1200 વારે હાલતા હતા તોય ના મેળ પડે, હું લઈ લીધું 1000માં.
1000 રૂપિયા મફત નતો હાલતો
હવ મફત હાલતું રહો, પણ અમારે ચિઠ્ઠીઓ ઉલાડી હતી અમે એક.
અને તમે લીધું?
હા હું લઈ લીધું.
જોયું ખરા ખોલીને?
શેમ
તો છેતરાઈ જતા એ.
શું છેતરાઈ ગયા?
ખોલો જો,
હવે ઠેલી તો ખાતર તો ખાતર જ હોય કે.
અલ્યા કોરું પૂછ સારું તો જી
ખોલો પેલા એને.
કાઢ્યા કાઢ્યા
ઈનો મીનો
લે લે
ભગવાન ને ચેતવ્યા આપણો કાળુભાઈ, ભગવાન ને ચેતવ્યા.
આઈ લે આઈ લે શું
સરપંચ 1000 નો પૂળો થયો, 1000 નો. એ આ ના લે, હું લઈ જાઉં માર ઘેર.
ઓના ને પેલી ડોગે રૂપિયા ને ત્યાં ઓ રોપી દેજો એટલે આવડો નાવડો થઈ જાય પોચો.
હાલવો તો પૂળો ઘેર લઈ જાઉં, પેવ નાખવા મારતા.
લે કાટાભાઈ, કાટાભાઈ.
લઈ રહ્યો પૂળો તો લઈ રહ્યો, કોઈ ના પાડે તો.
છેતરી ગયો મારો બેટો.